હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું. સવારના બધાને રમાદન, જય માતાજી ને ગુડ મોર્નિંગ.
આ શું વાગે
હા હમ હા, ઝટકો ચાલુ છે.
હે? ઝટકો ચાલુ છે ક્યાં?
એના વાળો અડે ટેક અહીંયા તો
વાવો ક્યાં છે? અહીં ક્યાં?
અહીં તો ના ના નથી, ના ના.
આમ જવામાં તે હું એમ કહું
હું ને વામ બાપા જવાના છીએ આજ કાળું બી લેવા ટાણા વરલ.
ક્યાં ને આવે
એમાં આવે ગોટી ઝીણી ઝીણી એક છે આવી છે. પાંદડા ખોળો ને તો દેખાય. આમાં નથી, અમુકમાં છે, અમુકમાં આવ્યા છે, એ દેખાતું ને કબુ.
એમાં તો ક્યાં કોબી ખબર એવી ગઈ.
હવે દડા છે આમાં,
આવડા આવડા થોડા તો તોડાય તો
એવડા ન હોય. જો ઓલ પણ દડો છે, શું છે?
હા એમ તોડાય,
હમ એ આઠસો ગ્રામનો થાય.
મોટા થવા દેવાય ને.
મકલાનું ટ્રેક્ટર નહીં, મકલાનું
મોટા હોય તો કઈક કામનું ને.
મોટા હોય તો ને ટ્રેક્ટર જો ને ઓલા પણ એક છે.
તું આવું તો
હા હા, તો એ ન ખબર.
હા
એ પછી જોવો ને આવડે રહ્યો કિલા કિલા દડા થાય. રેસીબી કોણ ઓલે જતો.
જા જા તું આપણે તારે
હાલો, અમે જઈએ છીએ ટાણા, પણ કન્ટિન્યુ મહિના રહેજો, તમને બતાવતો રહે કે બાબા કે આમાં શું આવે. જોતો તમે ફુલેવર નહીં, ફુલેવરમાં કંઈ નહીં, ગોટા ખવાય એવા થઈ જશે. કોબીના ખાવા તો લઈ જજો. તો કન્ટિન્યુ બને.
અમે આવી ગયા છીએ ઠાડેશ ને પાત્રી માવો લઈ લીધો છે. માવો ખાઈને હવે પાછા નીકળી જઈએ.
રેડિયો નો કરતો
અહીં ઠાડેશમાં ઊભા છીએ, રોડ છે.
કે
તો કન્ટિન્યુ બન્યા રહો, આગળ બતાવું.
ઓલી વળી ગયા સીધો રોપ છાંટવાનો છે આપણે અત્યારે. જો રોપ અહીંયા મૂક્યો છે, એક બસ કોલ આપણે મૂક્યું, ખાતરની બસ ઓલા આપણે પડી ગાડીએ. આમાં આખો છે પાટલી આપણે વામ બાબા લઈને આવે છે ઢાંઢા.
ટાટા આવે છે. તો સાટવાનો છે રોપ આપણે, તો તમે કન્ટિન્યુ બનાવી રહો. મારે એકલાને સાટવાનો છે, જો કોઈક આવે તો સાટવાનો છે. બે ત્રણ આવે તો સટાઈ જાય, એટલે સટાઈ તમને બતાવે. કાંઈ ઢાંઢા હાકે છે, ઊભા ઊભા ખાલી હાકે, માગતા નથી. ને આપણે ફાઇનલી રોપ સટાઈ ગયો છે ને નાજા કે થોડોક સી બે ત્રણ હરિયા સાટે છે. જો હાલ આપણે મારા સાટનું છે ખાતર હવે ને વામ ભગવાન રપટો મારવાનો છે, રપટો મારા મારવાનો છે, લેવા જશે રપટો. એ પછી ખાતર સેટ આવશે એટલે હું રપટો હાકી. તો રોપ ઘણો ખરો સટાઈ જશે, ચાર પાંચ હરિયા છે તો ના કારણ કે તમે સાટી દો, હું ખાતર સાટતો થઈ જા. ને વામ ભાવ જશે રપટો લેવા, સીધા કે રપટો મારી દઉં. હું રપટો મારતો હતો ને એ ખાતર સાટતા છે, એ આવે તો જો ના જકા અમે સાટે છે. તો વામ બાબા તો હું થોડા ખરીયા સાટ દઉં એટલે સીધી પાછા સાલે સાલે સાટતો છે. તો તમે કન્ટિન્યુ બનાવી પછી મેળવે છે આપણે. મિત્રો આવી જશો ઓલી વળીએ ને થોડુંક બાકી તો કામ ખૂટા નાખવાના હતા ને પાવાનું હતું મારે, એટલે આવ્યો છું પછી ઓલી વળીએ ને ખૂટા કાપવા આવ્યો છું અત્યારમાં તો. ખૂટા કાપ્યા છે, સાત આઠ કાપ્યા છે. જગુ કરી જાય કવો છે. અને હું રાજુ કા તમે શું કહેતા હતા?
ડૂબકી મારીને ટેસ્ટ મારો.
ડૂબકી મારી ટસ મારે જગુ કાકા કહેતા હતા, શું કહેતા?
હા.
હું કઈ નતો કેતો.
શું કહેતા? કવો નથી, ટાંકો આખો ભરાઈ ગયો.
ટાંકો ભરાઈ ગયો આખો.
તો આ કે ડૂબકી મારીને ચેક કરત ખબર પડે કે કવો છે કે કુંડી છે. તો હું જગુ કા રાજુ કા ત્રણે છીએ ત્યાં નાના નાના પણ થાય કાકા, એટલે કાકા કહેવો પડે. આમ માસી ભાઈ થાય બે વાત છે, જે કહો હાલે. તો અહીં કાપી છે, અહીંયા અમારે કાપવાના છે અમારે ખૂટા, તો અમે ઘડી કાપી લઈ, નકર થઈ જાય આગળ તડકો બપોર. તો અમે કન્ટિન્યુ કાપી લઈ બધા. ને રાજુ કરીને જો ઊભા છે બધું, ના બધું જગું છે, એના બાપુ વાળે છે પાણી. હું કહું તમે ઘઉંમાં પાણી વાળો તો હું ખૂટા કાપી આવું. તો કન્ટિન્યુ વિનાઈ લો, પછી આપણે રોપમાં પાણી વાળી તે બતાવી તમને. મિત્રો આપણે ફાઇનલ વાળો બાંધી દીધો છે, કમ્પ્લીટ થઈ ગયો છે અને લેટ તો આવ્યો નથી, ઝટકા મારે છે. ને વાળો જો આપણે બાંધી દીધો છે, એ કાંઈ ને બે બાયરા છે. ફરતો થઈ ગયો છે, થોડો કટકો ઘટ્યો છે આપણે, એ આવતા જતો લેતો હોય એટલે થઈ જશે. એમ ફરતો મારી દીધો છે ને લેટ ઝટકે છેડી છે.
એ આ
લેટ ઝટકા છેડી છે એટલે બાપા પાણી વાળશે આવશે તો મારે જવું છે ઘરે. રાજુ કરતા પપ્પા લેતા જઈએ ને લેતા આવીએ.
ઓય બે ખંભાળી પડી.
કંપાળી ક્યાં પડી મારી છે, તમારે લઈ ગયા.
હા,
હું પાછી એક લેતો લઈ જવાનું છે મારે, પાછી લેતો જાઉં. તો હવે મારે ઘરે જવાનું થાય છે. આજ લેટ ઝટકા ફૂલે ફૂલ મારે આજકાલ સુવિધાના મામ પપ્પાને ઘઉં પીધા ને ત્રણ હરિયર ખાલી પીધા છે. લેટ બહુ ટેસ્ટી નહીં, નકર તો ત્રણ કલાકમાં પી જાય. ત્રણ કલાકમાં ત્રણ હરિયર પીધા છે. તો આવી રીતે છે કઈ દશા. અહીં મારે ઘરે નાવું છે, દવા છાંટવી છે. તો કન્ટિન્યુ વિનારો ઘરે જઈને જગો કા જગો રાજુ બાય બાય.
Bye bye.
આવી જાઓ મળ્યા વાડીએ. હું વહી આવ્યો છું ઓલી વાડી લઈ ઘેરે. ઘેરે આવીને દવા છાંટવાનો પપ લઈ લીધો છે. તમને આગળ કીધું એમ દવા છાંટવાની હતી મારે. એમાં કેટલી છાંટવાની તમને કહું, ચાર હરિયા, ચાર હરિયાના અડધું શું છે, લસણનું હરિયું છટાણું છે, ડુંગળી હેઠે બાકી છે. હું લસણ મારો છાંટી દઉં, ઓલું શું કહેવાય તો કંઈક બળે છે સમરો, તો હું છાંટી દઉં ને પછી આ છે સક્કરિયા, આપણા સક્કરિયા કોબીને તમને બતાવી દઉં ત્યારે ઝઘડું છે. કોબી તો આવી રીતે છે, કેવા દડા દેખાય છે. હવે તો હમણાં પાવીને આપણે, એટલે જો આવી રીતે છે. અને હજી એક પપ છાંટવો જોઈએ અમારે, અને બે હવા હાથમાં જશે, દેખાતો નથી તો તમને હું કોઈ બતાવી દઉં. ને આ ડુંગળીમાં છાંટવાની છે દવા, એક પપ જોશે આપણે, એટલે આપણે છાંટી દઈએ એક પપનો દવા. ને એક પપને છાંટી દઈને પછી નાહવાનું છે. ઠંડી બહુ લાગે છે પણ નાહવું તો જોઈએ. તે કાલે નાહવાનું કહેતો પણ કાલે નહોતું નાહવાનું. હું છે બેઠા કામ હતો ને આજ દવા થઈ ગઈ એટલે વગર પૂછ્યું નાહવું તો જોઈએ. તે એ મારા માને કીધું છે ઊનું પાણી મૂકવાનું, એટલે ઊનું પાણી મૂકી દીધું છે. તો હું દવા છાંટી દઉં. તો બે હાથમાં ટાઈટ હાવ વળી ગઈ છે, પવન છે એટલે ટાઈટ બહુ છે. તમારા વિસ્તારમાં કેવી છે ટાઈટ એ પાસે કોમેન્ટમાં કહેજો મને. અમારે તો બે ત્રણ દિવસ પડવા મળી છે, બે ત્રણ દિવસ પડવા મળી છે. ને આ વિડીયોમાં એટલું જ તે. અને ઓલી વડીનો કાલનો આજનો બે ભેગો કર્યો તો મેં, હું કહું બે વ્લોગ બનાવવાનું કે એક વ્લોગમાં બધું બતાવી દઉં તમને. હું આજે એ બતાવ્યું હતું ને કાલનું બતાવ્યું સાટતા. તો બધાને બાય બાય, ટાટા, આવજો બીજા નવા વ્લોગ સાથે મળ્યા.